જૂનાગઢના જે જંગલ વિસ્તારો છે તેની એક નજીક જ ડુંગરપુર ગામ આવેલું છે. ડુંગરપુર પાસે જે સિમેન્ટ ફેક્ટરી આવેલી છે ત્યાં અનેક વખત જે જંગલી જનાવરો હોય છે તેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. ત્યારે હાલ એક વીડિયો વાયરલ થયો છે, જે ફેક્ટરી છે તેની જે CCTV camera છે તેમાં એક ઝરખ નામનું જે પ્રાણી છે તે સોશિયલ મીડિયામાં જે આ વીડિયો વાયરલ થયો છે. જે ફેક્ટરીના જે કર્મચારી છે આપણી સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, આ ઝરખનું પ્રાણી અહીંથી જે નીકળતું હોય છે તે પણ એક વીડિયો વાયરલ થયો છે, કેવો ડર લાગે છે તેને લઈને?
ડર તો લાગે ને, વન્ય પ્રાણી છે, જંગલી પ્રાણી છે, અચાનક હુમલો કરી શકે છે. અવારનવાર નીકળતું હોય છે, પણ હમણાં છેલ્લે 2-3 દિવસ પહેલાં CCTV ફૂટેજમાં અમારા આવી ગયેલ છે. એ માટે અમે વન્ય વિભાગને અપીલ પણ કરેલ છે કે આનું કંઈક નિરાકરણ કરે, કેમ કે અચાનક રસ્તામાં પણ આવી જાય છે. 8 વાગે નોકરીનો ટાઈમ છે, છૂટવાના ટાણે અચાનક રસ્તામાં આવી જતા હુમલો કરી શકે છે.
અનેક વખત અહીંયા સિંહોના પણ આટાફેરા હોય છે, ત્યારે આ ઝરખ ક્યારે તમને છેલ્લે જોવા મળ્યું છે?
છેલ્લા 3 દિવસ પહેલાં જોવા મળેલ છે. 3-4 દિવસ પહેલાં ઉપરા ઉપર 2 દિવસ અહીંયા આવેલ છે. અડધી રાતે આવે, ક્યારેક 10 વાગે આવી જાય, 3 વાગે આવે, નક્કી નથી રહેતું. ને સિંહના તો આટાફેરા લગભગ એક દિવસે ને 2 દિવસે નીકળતા જ હોય છે. અઠવાડિયામાં 4-5 દિવસ નીકળે, પણ ક્યારે નુકસાન નથી કરતા સિંહ તો.
તો વહેલી તકે આ ઝરખને પકડવામાં આવે તેવી પણ જે કર્મચારીઓ છે તે માંગ કરી રહ્યા છે.